Narmada જિલ્લાના રાજપીપળામાં રહેતા હરદીપસિંહે પ્રધાનમંત્રીથી પ્રેરણા લઈને એક અનોખી સેવા શરૂ કરી છે, જેમાં પોતાના જન્મદિવસ નિમિત્તે તેઓ એક ગામ પસંદ કરશે અને ગામના ઘર દીઠ ત્રણ વૃક્ષના રોપાઓ આપશે. તેમણે તેમના જન્મદિવસ નિમિત્તે એક હજાર છોડનું વિતરણ વિના મૂલ્યે કર્યું હતું. આ કાર્ય તેઓ તેમના મિત્રો અને સગા સંબંધીઓના જન્મદિવસ નિમિત્તે પણ કરે છે અને ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરવા માટે આ એક પહેલ કરી રહ્યા છે.
સાહેબે અભિયાન ચાલુ કર્યું છે, એક પેડ મા કે નામ. તે અમે અંતર્ગત જોઈને, એની પ્રેરણા લઈને અમે નક્કી કર્યું છે કે મારા જન્મદિવસથી અમારું પાંચ છ જણનું ગ્રુપ છે, એ ગ્રુપને દરેક જે કંઈ લોકોના જન્મદિવસ આવે છે તે જન્મદિવસ ના દિવસે દરેક ગામમાં એક ગામ આખું પકડીને એ ગામમાં જેટલા ઘર હોય છે તે ઘરે ત્રણ વૃક્ષ આપવાનો નિર્ણય લીધો છે અમે દરેક ઘરે.
અમે જે જવાબદારી અમને સોંપી છે તે અમે ઘર દીઠ વૃક્ષો તો આપ્યા જ છે, પણ વૃક્ષોને મોટા કરવા માટે બાળકોને પણ અમે પ્રેરણા આપી છે અને અમે જાતે પણ ઘર દીઠ ફરીશું અને જેમ જેમ અમને સમય મળશે તેમ તેમ ત્યાં ઘરે ઘરે પણ જઈને અમે એમને સમજાવીશું કે તમે વૃક્ષને મોટા કરો અને આ ઓક્સિજન આપણને સારો મળે અને આ પ્રદૂષણથી આપણે મુક્ત થઈએ.